આ આ મોજ આવે અંદરથી. આ ક્યાંથી? બસ સામેથી ઉર્જા મળે છે. આજ ગુરુ પૂર્ણિમાના દિવસે જો ગુરુ સામે બેઠા હોય ને શિષ્યના આટલી જો અંદરથી લહેર ન આવતી હોય તો તે પૂનમ નહીં અમાસ કહેવાય યાર. હે, પૂનમ એટલે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય. ગુ એટલે અંધકાર, રૂ એટલે પ્રકાશ. અંધકારમાંથી મને તમને પ્રકાશ તરફ લઈ જાય ઈ જીવનના ગુરુ છે સાહેબ. સદગુરુ મારી નાખે. મને મને કોઈ એમ પૂછે કે ભાઈ પોપટ તારી ઉંમર કેવડી છે, તો હવે હું ખરેખર એવું કહી શકું હું અઢાર વર્ષનો છું. કોઈ સાચું ન માને, અઢાર વર્ષનો થોડો આમ તરાગા મળ્યો દાબા, પણ ખરેખર હું અઢાર વર્ષનો છું. લ્યો, કારણ કે ઓલા એકવી તો ખાટલામાં પડ્યા પડ્યા મોટા થયા ને, એ તો ખાટલામાં પડ્યા પડ્યા મોટા થયા, પણ સાચી સમજણ, ભજન, આ સંતોનો સંગ, એ તો કોઈ જીવનમાં ગુરુ મળ્યા પછીની સમજણ આવી છે બાપ. બાકી તો ઉંમર લાયક તો ખાટલામાં પડ્યા પડ્યા થવાય છે, પણ લાયકાત જ્યારે મળે, કેમ બેસવું એ જ્યારે મને તમને ખબર ન હોય ને શીખવાડે, ઈ આપણા સદગુરુનો સદગુરુ જીવનમાં આવ્યા પછી દુનિયામાં પ્રકાશ મળે. બસ અહીંયા હું હમણાં જ ભાઈને વાત કરતો હતો કે ભાઈ તમે વિચાર તો કરો યાર, હજી હમણાં અષાઢી બીજ મહોત્સવ બે દિવસમાં લાખો માણસોએ હરિહર કર્યું છે સાહેબ. કોઈ એક જ પ્યાલે અઢારે આલમ લાખો માણસોએ હરિહર કર્યું છે. એમાં કોઈ જગ્યાએ ક્યાંય કચાશ બાંધછોડ એમાં નથી. વરસાદી વાતાવરણ હતો, ચાલુ વરસાદે ભજન થયા છે. આ બીજ તો યાદ રહેવાની છે, અષાઢી બીજ મહોત્સવ બે હજાર પચીસ. બાપુ એ જે ભજનનો માહોલ અને એક બાજુ વરસાદનો માહોલ, પણ બે દિવસ એટલી આગાહી. આંબા કાકા લગભગ હાસા પડ્યા બધામાં. આંબાલાલ હવે બધી આગાહી મળ્યા કરવા, વરસાદની કરે છે, હવે તો એ રાજ્યની કરવા મળ્યા, રાષ્ટ્રની કરવા મળ્યા, વિધાનસભાની કરવા મળ્યા, બધી આગાહી કરે. અમુક અમુક સાચી પડે છે, પણ ભજન જ્યાં હોય ને મારા બાપ, ત્યાં વરુણદેવ વરસાદને એમ કે તું થંભી જા. અને જ્યારે બીજ પૂર્ણ થઈ અને આપણે પ્રભાતના પોરમાં આવ્યા અને પછી જે વરસાદની મોજ હતી, બસ આ એક જ રિમોટ કોઈના હાથમાં હોય જીવનમાં સદગુરુ છે. મારા તમારા જીવનમાં ગુરુ છે યાર. હા, ઈ ઈ એના પાસે રિમોટ છે. કારણ કે ગુરુના વચન ઉપર ભરોસો માણસ અને વિશ્વાસ જો હોય તો ગુરુ જ જીવનમાં મને તમને કાંઈક બહાર લાવી શકે. માં છે, ઘણીવાર સિનિયર સાહિત્યકારો બોલ્યા છે, માં છે એ કુખથી જ્ઞાન આપે છે. ઘણી વખત કોઠામાંથી જ્ઞાન લઈને માણસ બહાર આવે છે, નાની ઉંમરમાં ભક્તિ લાગી જાય. માં છે કુખથી જ્ઞાન આપે છે અને ગુરુ છે એ મુખથી જ્ઞાન આપે છે. ફરક આટલો છે, બસ મુખથી જો એક વખત જ્ઞાન લાગી જાય તો બેડો પાર થઈ જાય. આ તો સત્સંગની વાત છે, હટપટી જો ઝટપટ નહીં સમજાય, અને ઝટપટ સમજાય જાય દુનિયાના બધા ખટપટ મટી જાય. આપણને જ્યારે કંઈક એમ લાગે કે આઈ એમ સમથિંગ, હવે હું કંઈક છું, મારથી મોટું દુનિયામાં કોઈ કાંઈ છે નહીં, ઈ ઝેર ઉતારવું હોય તો કોઈ ગુરુનું ચરણમાં જવું પડે સાહેબ, તો દુનિયાનું દર્શન કરાવી શકે. બેટા આ દરિયો છે, આમાં આપણે ખાલી આટલું છીએ. આ ગુરુ આપણું જે સમતુલન જાળવી શકે, આ ગુરુ કરી શકે. એટલે એ આ બિરજુભાઈ અહીંયાથી જે ઉપલા સુરમાં એણે જે જ્યાંથી અમારું પૂરું થાય ત્યાંથી તેણે આ ચાલુ કર્યું, મારું જ્યાંથી પૂરું થાય ત્યાંથી આજ એણે ચાલુ કર્યું છે. અને એ માહોલ જે બનાવ્યો છે, મારે મને મને જ્યાંથી સમજ છે ત્યાં સુધી બાપા કાનદાસ બાપાને યાદ કરાવી દીધી આજે એણે. હે, આપણને એમ થયું કે નહીં બાપા બિરાજમાન છે, અને આયા તો હોય ને બાપા, આયા ન હોય તો ક્યાં હોય? એ તો મહાપુરુષ, એને એને એનું તો નામ લો ને આની ઉપસ્થિતિ હોય છે. પણ બસ જ્યાં સુધી આવા ગાયકો પડ્યા છે, જ્યાં સુધી આવા ભજનાનંદી મહાપુરુષો છે, અને એ પાછા તમારા જેવા સામે સ્વસ્તિના ઇન્દ્રો વૃદ્ધ સ્વાહા, સરવણ શ્રોતાઓ જ સારા ન મળે તો ગાવાય ક્યાં જવું? આ તો બધા થર પડ્યા છે, પણ કોની પાસે ગાવા જવું? હજી હાર્મોનિયમ ખોલી ત્યાં મોસંબીનો રંગ જવા જોઈએ. એટલે પણ કસુંબીનો રંગ પૂરું સાંભળો તમે, પછી આ પૂરું થાય ત્યારે ગાવાનું હોય. ત્યાં મોસંબીનો રંગ જવા દો. લ્યો, જ્યારે ખબર જ નથી ભજન એટલે શું. અને આજ ખબર નહીં કઈ દુનિયામાં કઈ દિશા તરફથી, પણ હું એક ભરોસા સાથે કહું છું કે એટલી બધી જે અત્યારે સોશિયલ મીડિયામાં ધૂમ આવે છે, ગીતો પોતપોતાની રીતે સૌ પોતપોતાના વિસ્તારના ગીતો બનાવે છે, પણ જ્યાં સુધી ગરવા ગિરનાર સૌરાષ્ટ્રની માલિપા, જ્યાં સુધી પરબમાં, જ્યાં સુધી તોરણિયામાં, જ્યાં સુધી ગરવા ગિરનારમાં આવા ભજનાનંદી મહાપુરુષો બેઠા છે ને, ત્યાં સુધી કોઈ પણ એવા વલ્ગર ગીતો આવશે પણ ભજનને કાંઈ ફેર નહીં પડે સાહેબ. એ તો સોનું છે, એને કોઈ દી કાટ લાગવાનો નથી, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે આવા મહાપુરુષો આ ઉતાવળા યુગમાં, અને હું તો અહીંયાથી જે જે તમે બધા યુવા વર્ગ જે અહીંયા સંતવાણી સાંભળે છે, બાપાની સાથે સાથે જ્યારે જ્યારે આયોજન હોય છે ત્યારે લગભગ મેં કહું ને ફરી વખત બધા બધાથી પરિચિત છું, વ્યક્તિગત પરિચિત છું, અને બધા ચહેરા મને અહીંયા જોવા મળે છે. એટલે ફરી ફરી, નહીતર આ ઉંમરે સંપત્તિ થોડી ઘણી ભગવાને આપી હોય તો મારા બાપ ઘણા રસ્તા છે, આપણે ઘણાને જોઈશ કે બહુ બહુ બધી જગ્યાએ જઈને રૂપિયાના પાણી કરીને આવે છે, પણ એ ઉડાડીને આવે છે. અહીંયા ઉડાડતા નથી મારા બાપ, અહીંયા તમે વાવો છો, ભાથું વાવો છો, તમારી ભાવિ પેઢી માટે તમે ભાથું વાવો છો, અને જેવું વાવીએ એવું જ ઉગે. કારણ કે હમણાં જ બાપુએ સદગુરુ તમે મારા તારણહાર, આ ભક્તિ સદગુરુ પ્રત્યેનો વિશ્વાસ એક ભરોસો હોવો જોઈએ કે મારા સદગુરુ કે ઇલેવન પકડી લે, પકડી લેવાની જ હોય, એમાં ક્ષણિક વારનો વિચાર ન કરવો જોઈએ. આનું નામ ભરોસો.
એ આખું ભજન જે પેલું છે બાપુ ઘણીવાર વાત કરતા હોય છે, કેવડો ભરોસો સાહેબ. કવિ ના હું મેં ચતુર કહાવું, મતિ અનુસાર હરિગુણ ગાવું. મને કાંઈ મંત્રની ખબર નથી, કોઈ મને શ્લોકની ખબર નથી, કોઈ પ્રાર્થનાની ખબર નથી, અને છતાં પણ એક ભગત તરીકે આવી અને મહાપુરુષ ધૂણો લઈને બેઠા હતા. ત્યાં આવીને એટલી જ વાત કરી ડુંગર ભગતે, બાપુ ઘણા વર્ષથી તમે ધૂણા અહીંયા દખાવીને બેઠા છો, ભજન કરો છો, તો ભગવાન બતાવો ને. એટલે બાપુને થયું કે અહીંયા વર્ષોથી અમે બેઠા છીએ, અમને હજી ભેટો થયો નથી ને આ તૈયારમાં એટલે કીધું પંદર દી પછી આવજો. પંદર દી પછી પાછા ફરતા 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 ગુરુના વચન ઉપર આવી જાય અને પંદર દી પછી આવીને એમ કીધું કે બાપુ હવે તો મને ધૂણો બતાવો, ભગવાન બતાવો, આપ ધૂણામાં બેઠા છો, સતત ને સતત હોમ હવન કરો છો, ભગવાન ક્યાં છે, મને દર્શન કરાવો ને. એટલે વળી કીધું કે આઠ દી પછી પાછો. બાપુને તો મૂળ એવું હતું કે આ આને મારે કેમ સમજાવો, નથી આને કાંઈ ખબર, કોઈ વસ્તુની ખબર નથી, એમને ભગવાન મળી જતા હશે. અને ત્રીજી વાર જ્યારે કીધું કે આઠ દી પછી આવજે, ને આઠ દી પછી પાછા બકરા ચારતા ચારતા રાજસ્થાનની ધરતીમાં ડુંગર ભગત જાય છે કે બાપુ હવે તમે આઠ દીનું કીધું તું, હવે તો ભગવાન બતાવો. અને એ જ વખતે બાપુ એટલું જ કીધું, જા અહીંયાથી બીજા ખેતરમાં જાય, અહીંયા કૂવો છે, કૂવામાં પડજે, અહીંયા છે ભગવાન, હે કે અહીંયા છે, બસ આ જાન ત્યાં પડજે. એટલા વચન ઉપર ડુંગર ભગત નીકળી ગયા હતા સાહેબ. અને કૂવામાં ગડગડતી દોટ કાઢી, ત્યાં તો અંદરથી નારાયણ પ્રગટ થયો તો સાહેબ. અને બાવડું પકડી લીધું ને કીધું ગુરુ ગોવિંદ દોનો ખડા, આમાં કિસી કો લાગુ પાઈ. હું ઓળખતો નથી હો, તમને ઓળખતો નથી, કોણ છો તમે? હું ભગવાન. હું નક્કી કેમ કરી શકું તમે ભગવાન છો? હું ઓળખતો નથી. આઈના આઈના બેસો, તમે જાઓ, તમને તમારા ગુરુની સોગંદ છે. બહાર નીકળીને મહાપુરુષ ધૂણા પર બેઠા હતા, એના પાસે જઈને એટલી જ વાત કરી કે બાપુ આટલો નજીક હતો તો મને આટા હું કામ કરાવ્યા એટલા દિવસ સુધી? હે આટલો જો નજીક મળતો હતો અને અહીંયા કુવામાં બાજુમાં જ હતો તો આટલા આટા શું કામ કરાવ્યા? અને બાપુને થયું હોય તો હોય, હાલને જાઓ એમની સાથે, સાથે જઈ અને જોવે છે સાહેબ કુવામાં નીચે ડોકાય તો નારાયણ બેઠો હતો. એ વખતે ડુંગર ભગત બોલે છે, આમાં ગુરુ ગોવિંદ દોનો ખડા કિસી કો લાગુ પાય. ગુરુ છે, ગોવિંદ છે, દોનો ખડા કિસી કો લાગુ પાય. બલિહારી હમારા ગુરુ દેવ કી જેણે ગોવિંદ દિયો બતાય. સાહેબ સદગુરુ જીવનમાં મળી જાય એના ભરોસા ઉપર હાલી જાય. હવે અત્યારે તો પેટર્ન એવી આવી, આપણે કહીએ એમ બાપુ કરે તો બાપુ હારા, આપણે કહીએ એમ બાપુ ન કરતા કે હવે બાપુ આમ જાણતો નથી, અમે કોઈ ફેરવી નાખ્યા ને લે. એટલે આ હું આ માળા ફેરવા રુદ્રાક્ષની ફેરવાની કીધી કે સકલીન માળા થોડા છે ફેરવવાની કીધી. આપણે તો આપણે કહીએ એમ બાપુ કરે તો બાપુ હારા. અરે સાહેબ આપણે દુનિયામાં જેનો કાપો વાળ્યો છે ને એ તમામ વસ્તુનો ત્યાગ કરી અને સનાતન ધર્મ બચાવવા માટે, મારા ભારત દેશના યુવાનોને સંસ્કૃતિ બચાવવા માટે શું પરદેશમાં જવાની જરૂર? હર વર્ષે એક પરદેશમાં યાત્રા હોય છે બાપાની. કારણ શું? આજની યુવા પેઢી અહીંયાથી તો કમાવા માટે પોતાના વ્યવસાય માટે પરદેશમાં ગયા છે, પણ ત્યાં જઈને પણ જે વડીલ પેઢી છે ત્યાં સુધી તો ભજન છે, ત્યાં સુધી ગુરુ પરંપરા છે, કોઈ સવાલ નથી. પણ આવનાર પેઢી, યુવા પેઢીનું શું?
એ માટે પણ બાપા વર્ષમાં એકાદ બે વખત લંડન જાય છે, પરદેશમાં જાય છે અને ત્યાં જઈને પણ આવા કંઈક ધાર્મિક ઉત્સવ કરે, પ્રોગ્રામ કરે. અત્યારે પણ ગુજરાતના બધા કલાના સાધકોને પૂજ્ય બાપાના આશીર્વાદથી પરદેશની ધરતીમાં જવાનું થાય છે, ભજન થાય છે, ત્યાં સત્સંગ થાય છે. એટલે એ બાને પણ યુવા પેઢી નજીક રહે. આજના બહેનોની તકલીફ મોટી છે, બકાલું બગડે નહીં એટલે ફ્રીજમાં મૂકી દે, દૂધ બગડે નહીં એટલે ફ્રીજમાં મૂકી દે, દહીં બગડે નહીં એટલે ફ્રીજમાં મૂકી દે. ખૂબ કાળજી રાખે, ફ્રીજ સાફસૂફ કરે, ફ્રીજ ચાલુ રાખે. શું કામ કે બાપા ફ્રીજ ચાલુ કરજો નહીંતર બકાલું બગડી જાય. કોઈ સંતાન ન બગડે એના માટેની કોઈ સુવિધા અત્યાર સુધી મા બાપે કરી નથી. એ સુવિધા કોઈ હોય તો હાલતી ચાલતી યુનિવર્સિટી મારા દેશના સંતો છે, આના સાનિધ્યમાં આવવા દો. એ બગડેલા તો સુધરી જાય, પણ જિંદગીમાં તમારી પેટીઓને કોઈ દી દાગ ન લાગે.